નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. લોકસભા સામાન્ય ચૂંટણીમાં mahisagar જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર નેહા કુમારીના માર્ગદર્શનમાં જિલ્લામાં વધુમાં વધુ મતદાન થાય તે હેતુસર સ્વીપ ઇવેન્ટ અંતર્ગત અનેકવિધ matdan jagruti ના કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. જેના ભાગરૂપે mahisagar જિલ્લા પંચાયત આરોગ્ય શાખા દ્વારા જિલ્લાના આઈએમએ સભ્યો, જનરલ પ્રેક્ટિશનર, આયુષ એસોસિએશન અને કેમિસ્ટ એસોસિએશન સભ્યોની બેઠક લુણાવાડા સોનેલા ખાતે હોટલ ફોર સિઝનના હોલમાં યોજાઈ. જાણીતા તબીબો અને કેમિસ્ટ સાથેની આ મિટિંગમાં જિલ્લા કલેક્ટર નેહા કુમારી અને જિલ્લા વિકાસ અધિકારી ચંદ્રકાંત પટેલ દ્વારા થયેલ ચર્ચા વિચારણામાં મતદાનની ટકાવારી વધારવા સૌના ઉપયોગી સૂચનોને વધાવી લઈ લોકશાહીના અવસરની ઉત્સાહભેર ઉજવણી કરવા એક સુરે સંમત થયા હતા. સાથે સાથે સ્વીપ પોસ્ટર દરેક દવાખાને તથા મેડિકલ સ્ટોર પર લગાડવાની કામગીરીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં પ્રોબેશનલ આઈએએસ મહેક જૈન, જિલ્લા મુખ્ય આરોગ્ય અધિકારી સી આર પટેલ સહિત આરોગ્ય વિભાગના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
Chunav ka parv desh ka garv.
Chunav ka parv desh ka garv, પર્વ દેશ કા ગર્વ.
adikham gujarat news ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને વિડીયોને લાઇક કરીએ તેમજ વધુમાં વધુ ગ્રુપોમાં શેર કરીએ.